Gir Somnath જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની મુલાકાત લઈ અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. તો આ દરમિયાન સોમનાથ મંદિર તેમજ દરિયાઈ સુરક્ષાને લગતી વ્યવસ્થાઓને વધુ મજબૂત કરવામાં આવી છે. કલેક્ટરે નાગરિકોને આશ્વાસન આપતા જણાવ્યું કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તેમણે લોકોને અફવાઓથી દૂર રહેવા અને કોઈપણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કરવા અપીલ કરી છે.
મંદિર પરિસર છે, મંદિર પરિસરમાં નાગા શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ આવે અને કોઈ પણ આપત્તિજનક ઘટના થાય તો વૈકલ્પિક રસ્તાઓ ક્યાંથી બહાર નીકળી શકાય છે તેના માટે પણ અલગ અલગ જગ્યાએ એના ઇવેક્યુએશન પ્લાનના નકશા મૂકવામાં આવેલ છે. હાલમાં જ મેં તમામની મુલાકાત કરી છે અને એ તમામ જગ્યાએ યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે. એટલે શ્રદ્ધાળુઓને કોઈ પણ આપત્તિજનક સ્થિતિમાં મંદિરમાંથી બહાર નીકળવું હોય તો પણ તે આરામથી નીકળી શકે એમ છે. અહીંયા તમામ યાત્રાળુઓનું પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ કરવામાં આવે છે અને તમામ લોકોની સઘન તપાસણી બાદ two layer, three layer security છે અને સિક્યુરિટીમાંથી પસાર થયા બાદ જ યાત્રાળુઓને અંદર મંદિરનો પ્રવેશ આપવામાં આવે છે.